Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી ચોરીના બનાવો વધ્યા. ખેરાલુ તાલુકાના વઘવાડી, ગોરીસણા, દેલવાડા ગામે નાની મોટી ચોરીના બનાવો બન્યા. જ્યારે વઘવાડી ગામની સીમમાં છેલ્લા બે દિવસથી ચોરીના બનાવો બનતા ખેડૂતો ચિંતિત બન્યા છે. જેમાં એક ખેડૂતને બસો મીટરનો કેબલ અને બીજા ખેડૂતને ઝાટકા મશીન ખેતરમાંથી ઉઠાવી ગયા હતા. જ્યારે આ અંગે ખેડૂતોના ઉજાગરા ચોરોએ વધાર્યા હતા. જ્યારે ગોરીસણા ગામે બે દુકાનોના તાળા તૂટ્યા હતા અને બાઇક પણ ચોરાયું હતું. જ્યારે ગોરીસણા નજીક આવેલા દેલવાડા ગામેથી પણ બાઇક ચોરાયું હોવાનું જાણવા મળ્યું હતું. તાજેતરમાં ચોરીના બનાવો બનતા ખેડૂતોમાં ચિંતા પસરી છે. ચોરીઓના બનાવો બનતા ખેરાલુ પોલીસ મથકે જણાજોગ અને ફરિયાદો નોંધાઈ હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. જ્યારે સ્થાનિક લોકોની માંગ ઉઠી છે કે રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે અને પહેલાની જેમ જ જેમ હોમગાર્ડ ફાળવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ત્યારે આ અંગે વધુમાં વઘવાડીના ખેડૂત હરેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે
પ્રજાપતિ હરેશકુમાર દ્વારકાભાઈ, ગામ વઘવાડી, કેનાલની બાજુમાં મારું ખેતર આવેલું છે. તે વખતે મારા જમીનમાં મેં બસો મીટર કેબલ નાખેલો, તે રાતે અજાણ્યા શખ્સો ચોરીને ચોરીને લઈ ગયેલા છે. તે માટે અમે પોલીસને ફરિયાદ આપેલી છે અને પોલીસ ઝડપી એક ચોરોને પકડી અને પેટ્રોલિંગ વધારી અમારો કેબલ જલ્દી પરત આવે એવી માગણી. અમારા એરિયામાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે અને અમારા ગામમાં હોમગાર્ડની એક માગણી છે, તે હોમગાર્ડ મેળવવામાં આવે.
જ્યારે આ અંગે વધુમાં વઘવાડી ગામના સામાજિક કાર્યકર અભિરાજભાઈ ચૌધરીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
આમ ચૌધરી અભિરાજભાઈ માધાભાઈ, હું સામાજિક કાર્યકર છું. અમારા ગામમાં છેલ્લા બે દિવસમાં ચોરીની તસ્કરી વધી છે. અમારા ગામમાં પ્રજાપતિ ખોળાભાઈ દવાભાઈનો મોટરનો કેબલ ચોરાયો છે. એક ખેડૂતના સમાચાર મળ્યા તે મુજબ ઝાટકા મશીન પણ ચોરાયું છે. આજુબાજુના ગામમાં બે ગામમાંથી બાઇક ગયા છે. બે દુકાનોના ગોરિસ્તામાં તારા તૂટ્યા છે. આ ઘટનાને લઈને સૌથી પહેલાં તો અમારા ગામમાં બેંક, ડેરી જેવી મોટી સંસ્થાઓ આવેલી છે. તો પહેલાં હોમગાર્ડ અમારા ગામમાં હતા, પણ હમણાંથી હોમગાર્ડ અમારા ગામમાં બંધ કર્યા છે. તો પહેલાં તો પોલીસને પીઆઈ સાહેબને એક તાકીદ કરું તો ગામે ગામ જે જગ્યાએ હોમગાર્ડ બંધ કર્યા છે, લઈ લીધા છે, એ બધા હોમગાર્ડને પાછા પરત મૂકવામાં આવું તો ચોરીની ઘટનાઓ ઘટે. હવે અમારી માંગ એવી છે કે જે આ ચોરી થાય છે એ કેમ કરીને અટકાવવી, એના માટે પોલીસ સતર્ક બને અને પેટ્રોલિંગ વારંવાર વધુ કરે અને આજુબાજુના ટોટલી દરેક ગામમાં વ્યવસ્થા પૂરી પાડો હોમગાર્ડની, એવી અમારી માંગ છે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.